નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 14/10/2025ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. બુંદીના લાડુનો ભોગ અને ભગવાનની પૂજામાં દુર્વા આજે જરૂર વાપરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના અગત્યના કામ પહેલાં પૂર્ણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડરવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પતાસા શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી ચિંતાઓ કરવાની નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના ઘરના સંતાનો પર ધ્યાન આપવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટી જીદ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે એક 2-3 મુઠ્ઠી રેવડી લેવી, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના હરીફોથી સાવધાન રહેવું જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે હનુમાનજીને રેવડી અથવા બુંદીનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ યાત્રા અચાનક કરવાની આવે તો એ યાત્રાઓ કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વાહન ચલાવતી વખતે ખૂબ ધ્યાન આપીને વાહન ચલાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાની વાત સાંભળીને કોઈ ખોટો નિર્ણય કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે હનુમાન મંદિરે જઈને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે કોઈ પણ કામ બે વ્યક્તિની સલાહ લઈને પછી કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ સ્વીકારવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે બેંક, ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ આ બધા કામોમાં ખૂબ ધ્યાન આપવાનું. શું નથી કરવાનું? આજે કોઈ મહત્વનો નિર્ણય લેવાનો હોય તો એ લેવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે મીઠી વસ્તુ કોઈ ગરીબ માણસોને ખવડાવવી જોઈએ અથવા કોઈ મજૂર જેવા માણસને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમે કોઈ વ્યસનનો ઉપભોગ કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.